બોડેલીમાં ઓરસંગ નદી બે કાંઠે વહી, જોજવા મિની ચેકડેમ ઓવરફ્લો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી વિસ્તારની જીવનદાયી ઓરસંગ નદીમાં ચોમાસાની મોસમમાં સૌપ્રથમ વખત ભારે પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં સતત ભારે વરસાદના કારણે નદીમાં નવા નીર વહેતા થઈ ગયા છે અને હવે ઓરસંગ નદી બંને કાંઠે ઉછળતી વહે છે. બોડેલીના જોજવા ગામ નજીક આવેલ મિની ચેકડેમ પણ પાણીથી છલકાઈ ગયો છે. સ્થાનિક લોકોએ ચોમાસાની ઋતુનું આ દ્રશ્ય માણ્યો અને આનંદ વ્યક્ત કર્યો, જોકે સાથે સાથે તંત્ર માટે ચેતવણીરૂપ પરિસ્થિતિ પણ સર્જાઈ છે. પ્રથમ વખત ચોમાસા દરમિયાન ઓરસંગ નદીમાં આટલું પાણી આવી રહ્યું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. અનેક નદીકાંઠા વિસ્તારમાં પાણીના પ્રવાહથી નજીકના ખેડૂત વિસ્તારમાં ખેતરોમાં પાણી ભરાવાને લઈ ચિંતાનો માહોલ પણ છવાઈ ગયો છે. અહીં ખાસ ધ્યાન આપવાની જરૂર છે કે નદીકાંઠાના વિસ્તારમાં રહેતા લોકો માટે તંત્ર દ્વારા જાગૃતતા લાવવી જરૂરી છે, જેથી કોઈ અકસ્માત ન બને. રિપોર્ટર હૈદર પઠાણ, બોડેલી.